વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાંથી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે સમોસાની દુકાનમાં કામ કરતા બે બાળ મજૂરોને મુક્ત કરાવી વેપારીઓની અટકાયત કરી હતી. વડોદરા શહેર પોલીસના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં બળજબરીથી બાળમજૂરી કરાવતા વેપારીઓ અને ફેક્ટરી સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે છે. નાની ઉંમરના બાળકોનું શોષણ થતું હોય ત્યાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ દ્વારા કાર્યવાહી કરીને બાળકોને મુક્ત કરવામાં આવે છે. જેમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના સ્ટાફને બાતમી મળી હતી કે માંજલપુર જીઆઈડીસી કોલોની પાસે આવેલ ચતુભાઈનગરના રહેણાંક વિસ્તારમાં રામભાઈ ડાંગી તેમજ નરેન્દ્ર ડાંગી રાત્રિના 3 વાગ્યાથી સવારના 9 વાગ્યા સુધી કાચા સમોસા બનાવવાના કામ માટે બે સગીર વયના બાળકોને નોકરી પર રાખ્યા છે અને તેઓ પાસે બાળમજૂરી કરાવી રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા બે બાળકો હાજર મળી આવ્યા હતા, જેમની ઉંમર 12 વર્ષ અને 14 વર્ષ જાણવા મળી હતી. બાળકોનું નિવેદન લેતા તેઓ પાસે રાતના સમયે કાચા સમોસા બનાવવાની કામગીરી કરવામાં આવતી હતી અને તે પેટે માસિક 9,000 રૂપિયા પગાર બંને વેપારીઓ આપતા હતા. ત્યારે એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટ દ્વારા રામલાલ ડાંગી તેમજ નરેન્દ્ર ડાંગીની ધરપકડ કરીને બંને સગીર વયના બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવ્યા હતા.